હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપને યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ સાત વિષય સમાજ પાઠ સત્તર જાતિગત ભિન્નતાના સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ પાઠના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. તેમાં આપણો પહેલો પ્રશ્ન આપ્યો છે કે પ્રથમ વસ્તી ગણતરી અઢારસો ને એકોતેર અને છેલ્લી વસ્તી ગણતરી, તો ઓપ્શન સી બે હજાર અગિયાર. બીજું છે, આધુનિક સમયમાં મહિલાઓ કયા ક્ષેત્રમાં અનોખી ઓળખ સાથે આગળ વધતી જોવા મળે છે? તેનો જવાબ થશે ઓપ્શન ડી આપેલ તમામ, એટલે કે રમત જગતમાં, વિજ્ઞાન અને સંશોધનમાં અને ફિલ્મ અને મનોરંજનમાં પણ. ત્રીજો પ્રશ્ન છે, સરકારની કઈ યોજના દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા છે? તેનો જવાબ થશે ઓપ્શન સી એ અને બી બંને, એટલે કે મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા. ચોથો પ્રશ્ન છે કે જાતિગત ભિન્નતા સાથે કઈ બાબત સુસંગત છે? તો એનો જવાબ થશે કે વિધાન બે અને ત્રણ, એટલે કે એક જ કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષ કરતાં ઓછું મહેનતાણું ચૂકવાય છે અને છોકરીઓ અને છોકરાઓમાં ઉચ્ચરમાં ભેદભાવ નક્કી કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે કે ગુજરાત સરકાર દ્વારા કોની કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટે એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવી હતી? તો એનો જવાબ થશે ઓપ્શન એ સરિતા ગાયકવાડ. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો આપણું પહેલું વિધાન છે કે ઈસવીસન ઓગણીસો એકમાં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા નવસો ને બાણું હતી. તો આ વિધાન સાચું છે. રાજ્ય સરકાર દ્વારા દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. આ વિધાન ખોટું છે. ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ કરવું એ ગુનો છે. તો આ વિધાન સાચું છે. સરકારના વિશેષ પ્રયત્નોથી આપણા સૈન્ય અને પોલીસમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે. તો આ વિધાન પણ સાચું છે. લોકોમાં આવેલી જન જાગૃતિના કારણે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ કઠિન બન્યું છે. તો આ વિધાન ખોટું છે. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો માટે ખોટો શબ્દ છેકીને વિધાન ફરીથી લખો. તો આપણું વિધાન બનશે કે બિહારમાં પુરુષ પુરુષો નહીં મહિલાઓએ દારૂબંધી કરવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું. બીજું છે કે આધુનિક સમયમાં છોકરાઓ છોકરીઓ અને છોકરીઓને શિક્ષણમાં સમાન અધિકાર આપવામાં આવે છે. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં જાતિ પ્રમાણ નવસો ને તેતાળીસ હતું. શિક્ષણમાં કન્યાઓ ભણવામાં ભણાવવામાં વાલીઓની ઉદાસીનતા જોવા મળે છે. ઉનાળામાં ક્યારેક શહેર વસ્તીની મહિલાઓ પાણી માટે આંદોલન કરે છે.
તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં આપણો પહેલો શબ્દ છે કે ભ્રૂણ હત્યા. તો થશે કે ગર્ભમાં રહેલા ભ્રૂણને જે જન્મ પહેલાં જ નષ્ટ કરવાનું કૃત્ય ભ્રૂણ હત્યા કહેવાય છે. આ ગંભીર ગુનો છે અને કાયદેસર દંડનીય છે. બીજું છે જાતિગત ભિન્નતા. તો સ્ત્રી અને પુરુષો વચ્ચે અધિકાર, અવસર, વર્તન કે માન સન્માનમાં કરવામાં આવતો ભેદ એ જાતિગત ભિન્નતા કહેવાય છે. ત્રીજું છે કે રૂઢિગત માન્યતા. સમાજમાં લાંબા સમયથી ચાલી આવતી એક વિચારધારા અથવા તો માન્યતા જે બદલાયા વિના પેઢીથી પેઢી સુધી સ્વીકારવામાં આવે છે અને જેના કારણે છોકરા છોકરી વચ્ચે ભેદભાવ થાય છે તેને રૂઢિગત માન્યતા કહેવામાં આવે છે. ચોથું છે કુરિવાજ. તો સમાજમાં પ્રચલિત એવા ખોટા, અયોગ્ય અને નુકસાનકારક રિવાજોને કુરિવાજ કહેવામાં આવે છે. પાંચમું છે કે મહેનતાણું. તો કામ કરવા બદલ વ્યક્તિને મળતું વેતન અથવા તો પૈસા એ મહેનતાણું કહેવાય છે. એના પછીનો પાંચમો પ્રશ્ન છે કે નીચે આપેલા પત્ર પાત્રનો પરિચય ટૂંકમાં આપો. પહેલું પાત્ર છે ઇન્દિરા ગાંધી. તો આપણા દેશમાં પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં તેઓ વડાપ્રધાન હતા ત્યારે પાકિસ્તાન સામેના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાય છે. બીજું છે કે દ્રૌપદી મુર્મુ. તો દ્રૌપદી મુર્મુ ભારતના પ્રથમ આદિવાસી અને બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. તેમણે પચીસ જુલાઈ બે હજાર બાવીસથી રાષ્ટ્રપતિ પદ સંભાળ્યું હતું અને તેઓ સામાજિક ન્યાય અને મહિલા સશક્તિકરણ માટે જાણીતા છે. ત્રીજું છે સુનિતા વિલિયમ્સ. તો સુનિતા વિલિયમ્સ ભારતીય મૂળના અમેરિકન અંતરિક્ષ યાત્રી છે. તેમણે બે વખત અંતરિક્ષ યાત્રા કરી છે અને લાંબા સમય સુધી અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. ચોથું છે લતા મંગેશકર. તો સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતાં પણ વધારે ગીત ગાયા છે. ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત પણ કરેલા છે. પાંચમું છે અંકિતા રૈના. તો અંકિતા રૈના ભારતની જાણીતી મહિલા ટેનિસ ખેલાડી છે. તેમણે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને ખેલ જગતમાં મહિલાઓ માટે પ્રેરણા બની છે. છઠ્ઠું છે કે નીચે આવેલા પ્રશ્નનો ટૂંક નોંધ લખો, જેમાં આપણને પહેલું આપ્યું છે જાતિ પ્રમાણ. તો આપણે તેના વિશે ટૂંક નોંધ લખીએ. તો જાતિ પ્રમાણ એટલે પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા. જાતિ પ્રમાણ સમાજની સામાજિક સ્થિતિ દર્શાવતો મહત્વનો સૂચક છે. ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે અને તેમાં જાતિ પ્રમાણની માહિતી એકત્રિત થાય છે. જો જાતિ પ્રમાણ અસમાન બને તો લગ્ન, શિક્ષણ, રોજગાર અને સામાજિક વ્યવસ્થામાં અનેક સમસ્યા ઊભી થાય. તેથી જાતિ પ્રમાણ સંતુલિત રહે તે માટે સરકાર કાયદા, યોજનાઓ અને જાગૃતિ કાર્યક્રમો અમલમાં મૂકે છે.
એના પછી બીજું છે કે વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ. તો આધુનિક સમયમાં મહિલાઓ જીવનના દરેક ક્ષેત્રમાં સક્રિય ભાગ ભજવી રહી છે. શિક્ષણ, આરોગ્ય, રમતગમત, રાજકારણ, વિજ્ઞાન, સંશોધન, અવકાશ, સૈન્ય અને પોલીસ જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓ પોતાની ક્ષમતાનો પુરાવો આપી રહી છે. લતા મંગેશકર, કલ્પના ચાવલા, ઇન્દિરા ગાંધી જેવી મહિલાઓએ દેશનું નામ ઉજ્જવળ કર્યું છે. સરકારના યોજનાઓ અને સમાજમાં આવેલી જાગૃતિના કારણે મહિલાઓ આગળ વધી રહી છે અને મહિલા સશક્તિકરણને વેગ મળ્યો છે. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો અહીં નીચે આપેલા શબ્દ ચોરસમાંથી જાતિગત ભિન્નતા એકમ આધારિત શબ્દોને શોધીને લખો. તો આપણે આ શબ્દ શોધી લખીએ છીએ કે જેમાં અધિકાર, સંશોધન, સશક્તિકરણ, મહિલા, શિક્ષણ, ભ્રૂણ, ભિન્નતા અને અસમાનતા જેવા શબ્દ મળી આવે છે. તો આપણે નીચે પણ લખીશું. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રવૃત્તિઓની નોંધ કરો. તો એમાં આપણો પહેલો પ્રશ્ન છે, તમારા ગામ કે શહેરમાં થયેલા મહિલા આંદોલન વિશે માહિતી મેળવીને તેનો હસ્તલિખિત અંક તૈયાર કરો. તો અમારા ગામમાં દારૂબંધી વિશે એક મહત્વપૂર્ણ મહિલા આંદોલન થયું હતું. ગામમાં દારૂના વધતા જતા વ્યસનના કારણે પરિવારોમાં કલહ, આર્થિક તંગી અને મહિલાઓ પર થતા અન્યાય વધતા જતા હતા. આ સ્થિતિથી કંટાળી ગયેલી ગામની બહેનો અને માતાઓએ એકજૂટ થઈને શાંતિપૂર્વક પૂર્ણ રીતે આંદોલન શરૂ કર્યું. તેમને બેઠક યોજી, ગામમાં રેલી કાઢી અને દારૂ છોડો પરિવાર બચાવો જેવા નારા લગાવ્યા. મહિલાઓએ દારૂ વેચતી જગ્યાઓને વિરોધ કર્યો અને ગ્રામ પંચાયત સમક્ષ દારૂબંધીની લેખિત માંગ રજૂ કરી. આ આંદોલનના પરિણામે ગામમાં દારૂનું ગેરકાયદેસર વેચાણ ઘટ્યું અને અનેક લોકોએ દારૂને દારૂ છોડ્યો અને પરિવારમાં શાંતિ અને સુખાકારીનો માહોલ સર્જાયો. આ મહિલા આંદોલન ગામના ઇતિહાસમાં એક પ્રેરણાદાયી ઘટના બની રહી. બીજો પ્રશ્ન છે કે વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ મેળવનાર મહિલાઓ વિશે માહિતી મેળવીને તેમના હસ્તલિખિત અંક તૈયાર કરો. તો આપણો જવાબ થશે કે ભારતની અનેક મહિલાઓ એ વિવિધ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. રાજકારણમાં ઇન્દિરા ગાંધી અને દ્રૌપદી મુર્મુ, સંગીતમાં સંગીત ક્ષેત્રે લતા મંગેશકર, અવકાશ ક્ષેત્રે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ, રમત જગતમાં પીવી સિંધુ અને મેરી કોમ જેવી મહિલાઓ એ પ્રેરણારૂપ છે. તેમની જીવનકથા, સંઘર્ષ અને સિદ્ધિઓ અંગે માહિતી એકત્ર કરી સુંદર હસ્તલિખિત અંક તૈયાર કરી શકાય છે. તો આપણે આ રીતે તેના જવાબો લખી શકીએ છીએ. તો અહીં આપણો આ પાઠ એ પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.